मोदी जी को लाएंगे, अच्छे दिन आएंगे. પૂરા દેશના લોકોએ મોદીજીને લાવી દીધા. એ પાંચ વર્ષ પર પૂરા થયા, પણ अच्छे दिन કોઈને આવ્યા નથી. ત્યારે આ વખતે ફરી આ લોકો અબ કી બાર ચારસો કી પાર, ચારસો કી પાર, ચારસો કી પાર ના સૂત્રો આપી રહ્યા છે. પણ અમે છેલ્લા બે મહિનાથી આ વિસ્તારોમાં ફરીએ છીએ. આ વિસ્તારના લોકો એવું કહી રહેલા છે કે અબ કી બાર ભાજપ કી હાર, ભાજપ કી હાર, ભાજપ કી હાર. આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મોનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને ને અમને શું કામ સાચવવાના છે? કોઈ ગેરંટી નથી ચાલવાની. ત્યારે આજે આપણા આ મંચ પરથી આપણે કહેવા માંગીએ છીએ કે જે રીતે અમે પોતે લડીએ છીએ આમની સામે નિડરતાપૂર્વક અને અમને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે. તમે જોયું હશે, હક અધિકારની વાતો કરીએ, આદિવાસીના જળ જંગલની વાતો કરીએ, તો એમના ગૃહમંત્રી અમિત શાહે અમને પણ હમણાં ચાર દિવસ પહેલા જ્યારે રાજપારડીમાં આવ્યા હતા ત્યારે અર્બન નક્સલવાદની વાત કરી હતી કે ચૈતર વસાવા અહીં અર્બન નક્સલ ફેલાવે છે. ત્યારે આજે આખો આદિવાસી સમુદાય તૈયાર થયો છે. ત્યારે મારા મુસ્લિમ ભાઈઓ, વડીલો, બુઝુર્ગોને, મારી માતા બહેનોને વિનંતી કરું છું, આજે આખો ક્ષત્રિય સમાજ, આખો આદિવાસી સમાજ, આખો પાટીદાર સમાજ અને આખો દલિત સમાજ એક થઈ રહ્યો છે. ત્યારે તમે પણ તૈયાર થઈ જાઓ. આ વખતે આપણે Bharuch લોકસભા જીતીએ છીએ, જીતીએ છીએ ને જીતીએ છીએ. ત્યારે આપણી વચ્ચે રાજ્યસભાના સાંસદ શ્રી મશહૂર શાયર ઇમરાન પ્રતાપગઢી સાહેબ ઉપસ્થિત હોય, મારે કંઈ બોલવાની રહેતું નથી. ત્યારે હું એમને હું વિનંતી કરીશ કે આગળની આગળની જે પણ સભાને સંબોધન છે, જે પણ આગળની વિધિ છે, તમામ એ તરફ આપણે આગળ વધીશું. આપ સૌ અમારા ટૂંકા આમંત્રણ થકી મોટી સંખ્યામાં અહીંયા વડીલો, બુઝુર્ગો, માતા બહેનો સૌ ઉપસ્થિત થયા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આપ સૌનો આભાર માનું છું, આપ સૌનું સ્વાગત કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
આભાર ચૈતરભાઈ વસાવા સાહેબ.
સાથે સાથે ઇમરાન ગઢીવાલા સાહેબ, પ્રતાપગઢી સાહેબને ટૂંકા જ સમયમાં કાલે વાત કરી, એમના ખૂબ જ વ્યસ્ત સમય હોવા છતાં.